કોમ્પ્લેક્સમાં કેટલા જણ?
ફરિયાદ પડી છે, હજી સુધી નોંધી નથી.
તમે રજૂઆત.
Thank you. ચલો ચલો ચલો, પતી ગયું.
સાહેબ, અમારો વ્યવસ્થિત રજૂઆત તો સાંભળો.
ભાઈ,
આપ સાહેબ એક પ્રતિનિધિ છો અમારા જિલ્લાના રાજા તરીકે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે રાજપીપળા ખાતે જેલમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક રેલી કાઢવામાં આવી હતી અને કલેક્ટર નર્મદાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ દરમિયાન ચૈતર વસાવાને જેલ મુક્ત કરવા સૂત્રોચ્ચાર કરાયા હતા. રેલીમાં સામેલ લોકોના હાથમાં ચૈતર વસાવાના ફોટા સાથે લખાણના પ્લેકાર્ડ પણ હતા. રાજપીપળા ગાંધી ચોક ખાતે એકત્રિત થયેલા સમર્થકોએ આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ ગાંધી પ્રતિમાને ફૂલહાર કર્યા હતા. ચૈતર વસાવાની બંને પત્નીઓએ રેલીની આગેવાની લીધી હતી. નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. ત્યારે ઘર્ષણ પણ થયું હતું અને કલેક્ટર સાહેબશ્રીએ તેમની અધૂરી રજૂઆત સાંભળી ચાલતી પકડી હતી.
બંધ કરો ભાઈ, બંધ કરો. ભાજપ હમસે ડરતી હૈ, पुलिस के आगे खड़ती. हम तुम्हारे साथ हैं. चैतर भाई, तुम संघर्ष करो, हम तुम्हारे हक मांगते.
મારે વિડીયો કરવા.
नहीं चलेगी, नहीं चलेगी. नहीं किसी से भीख मांगते. चैतर भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं.
કોમ્પ્લેક્સમાં કેટલા જણ? અંદર પગથિયા સુધી જાઓ, પગથિયા.
બીજા રહી જાય તેને પણ હાથે વાળો હે.
तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते हैं।
नहीं किसी से भीख मांगते।
सरकार हमसे डरती है।
हम हमारा हक
हम हमारा हक मांगते।
144 ખાલી અમારા માટે છે.
સાહેબ, આ દેશમાં બે કાયદા છે. આ દેશમાં બે કાયદા છે.
હા.
बंद करो भाई, बंद करो, बंद करो भाई, बंद करो। सरकार हमसे डरती है। पुलिस करती है। सरकार चंपासन हाय हाय, चंपासन हाय हाय।
સંજયભાઈ મુર્દાબાદ।
અમારી સાહેબ રજૂઆત છે કે અમને યોગ્ય ન્યાય મળે અને સાચી દિશામાં તપાસ થાય અને ખોટા કેસો બંધ થાય એવી અમારી આપને આ લેખિતમાં રજૂઆત છે.
તમારી લાગણી અમે પહોંચાડીશું.
ધન્યવાદ સર. સર, એક બીજો પ્રશ્ન છે. લગાડી છે, અમારી રેલી નીકળી 144 લગાડી, હમણાં ભાજપની રેલી ચાલે છે.
ઓકે, આમાં લખ્યું છે?
સમાન ના, એમાં નથી, પણ અમે આપને જણાવ્યું કે સમાન
એમાં સમાન આખું ગુજરાત જાણે છે સાહેબ.
તમારી ઓફિસના દરવાજાની અંદર આ જ પોલીસે બધા લેડીસોને પણ ધક્કામારી કરી છે. તો અમે કીધું અમારું હક ને અધિકાર છે કે ભાઈ અમારો અવાજ કહેવાનો સાહેબને, તો આ લોકો અમારા સાથે આવું વર્તન કેમ કરે?
તમારી વાત હવે ધ્યાને રાખીશું અને પોલીસને જરૂરી સૂચના આપીશું.
અને સર બીજું ના ના, મારું સાંભળવું પડશે.
નહીં, હું બેન કેટલાકના જવાબ
સાંભળવું પડશે.
હું ધર્મપત્ની છું, કેમ કે આ એક ખોટી રીતે કેસ કરેલો છે. સામેવાળા પક્ષને નથી કોઈ કશું કરતો અને આ ધારાસભ્ય છે, લોકપ્રતિનિધિ છે, એટલે એમનો અવાજ દબાવવા માટે આ પોલીસે પણ એમને સાથ આપ્યો છે ખોટા ખોટા કેસમાં. અને ધારાસભ્ય લોકો માટે લડે છે એટલે અવાજ દબાવવા માટે આ એક ષડયંત્ર છે, એટલે અમને વહેલી તકે ન્યાય જોઈશે.
સામે સાહેબની બી ફરિયાદ છે, પણ તે સાહેબ સ્વીકારી નથી.
દરેક વ્યક્તિને અલગ અલગ બોલશો તો હું નહીં સાંભળી શકું.
પણ સાહેબ પહેલા ફરિયાદ આપવા ગયા હતા, ધારાસભ્ય પડી છે, હજી સુધી નોંધી નથી.
તમે Thank you.
રજૂઆત.
ચલો ચલો ભાઈ, પતી ગયું.
ચાલો ચાલો.
સાહેબ, અમારો વ્યવસ્થિત રજૂઆત તો સાંભળો.
ભાઈ, બધાને
આપ સાહેબ એક પ્રતિનિધિ છો અમારા જિલ્લાના રાજા તરીકે.
બહાર
ચલો
ચલો ચલો.